TAPI જિલ્લાના છેવાડે કુકરમુંડા તાલુકામાં પાલટી માતાના મેળામાં ખુલ્લેઆમ દારૂની વેલણ છેલના વિડીયો વાયરલ થયા છે અને સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સ્થાનિક POLICE હપ્તા લઈને અહીં દારૂ વેચવા દે છે એવા આક્ષેપ થયા છે. આક્ષેપ કેટલા સાચા જેની તપાસ થવી જરૂરી. કુકરમુંડાના પાલટી અંબે માતાના મેળામાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા બાદ જિલ્લાના POLICE બેડા અને લોકોમાં હલચલ મચી જવા પામી છે. સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ ઠેર ઠેર દારૂનું વેચાણ ચાલી રહ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. અહીં ખુલ્લેઆમ દેશી તથા વિદેશી દારૂનું પૂરજોશમાં વેચાણ થતું દેખાયું હતું અને લોકો દ્વારા તો અહીં સ્થાનિક POLICE દ્વારા પઠાણી ઉઘરાણીના હપ્તા લઈને દારૂ વેચાણને મંજૂરી આપી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. દરેક દારૂના અડ્ડા પાસેથી પોલીસે મોટી રકમ લઈ દારૂ વેચાણને પરવાનગી આપી રહી છે તેવું સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારે સવાલ ઊભો થાય છે કે TAPI માં બરબાદ થઈ રહેલા યુવાધનને બચાવવા TAPI એસપી અને ગૃહમંત્રી સખત પગલાં ક્યારે ઉઠાવશે અને જો ખરેખર પોલીસનો વ્યવહાર કરીને આ દારૂ ચાલી રહ્યા હોય તો વ્યવહાર લેનાર પોલીસના કર્મચારીઓને સસ્પેન્ડ ક્યારે કરવામાં આવશે? લોકોના આક્ષેપ મુજબ કુકરમુંડાના પીઆઈ અને કેટલાક POLICE કર્મીઓના રહેમથી પૂરજોશમાં ચાલતા દારૂ વેચાણથી TAPI ના યુવા બરબાદ થઈ રહ્યા છે. આ વાતમાં જો સત્યતા હોય તો તેની પર તપાસ કરી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવું જોઈએ અને ઉદાહરણરૂપ કાર્યવાહી થવી જોઈએ એવું લોકો ઈચ્છી રહ્યા છે. ત્યારે લોકોની આશા કેટલી પૂરી થાય છે તે જોવું રહ્યું. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.